નમસ્તે, Tark ane Tathyaમાં તમારું સ્વાગત છે. આજે હું એક રાજાની વાત કરીશ. એ રાજા એવો છે જેના સમયને સુવર્ણ યુગ તરીકે ઓળખવામાં આવતો હતો. તે રાજાની પ્રસિદ્ધિ એવી હતી કે તેના સમયમાં ભારતને સોનાનો દેશ કહેવામાં આવતો હતો. ઇતિહાસકારો તેના યુગને સુવર્ણ યુગ તરીકે બિરદાવે છે. હાલ દિલ્હીના કુતુબ મિનારમાં તે રાજા દ્વારા નિર્માણ પામેલ એક લોહસ્તંભ છે. એમાં શું લખ્યું છે એ જરા હું તમને વાંચીને સંભળાવું, પછી વિડીયોમાં આપણી વાત આગળ વધારીએ. તે રાજાએ પોતાના બાહુબળ વડે પ્રાપ્ત કરેલું, લાંબા સમય સુધી ભોગવેલું, આ લોકમાં એકમાત્ર સર્વોચ્ચ રાજ્ય હાંસલ કર્યું અને જેનું નામ ચંદ્ર હતું, જેમનું મુખમંડળ પૂર્ણચંદ્ર જેવું સુમધુર હતું, જેમણે ભગવાન વિષ્ણુમાં મન લગાવ્યું હતું, તેમજ ભગવાન વિષ્ણુ માટે ઊંચી ધ્વજાવાળી યશસ્વી વિજય પતાકા વિષ્ણુપદ નામક પર્વત પર સ્થાપિત કરવામાં આવી હતી. મિત્રો, આ જે લોહસ્તંભ પર આ જે શ્લોક છે એમાં ચંદ્ર નામના એક રાજાની વાત આવે છે. રાજાનું મૂળ નામ હતું ચંદ્રગુપ્ત, પરંતુ આ ચંદ્રગુપ્ત મૌર્ય નથી, આ ગુપ્ત વંશનો એક રાજા છે chandragupta ii, જેને આપણે vikramaditya નામથી ઓળખીએ છીએ, જેમણે શકોને હરાવીને વિક્રમ સંવતની સ્થાપના કરી હતી. અત્યારે જે પણ હિન્દુ પંચાંગો છે, તિથિ છે, એ બધું વિક્રમ સંવત પર આધારિત છે. તો મિત્રો, શિલાલેખો તો અશોકના પણ મળે છે અને ચંદ્રગુપ્ત વિક્રમાદિત્યના પણ મળે છે. જેમ અશોકે સ્તંભો બનાવડાવ્યા, તેમ આ રાજાના સમયકાળ દરમિયાન માત્ર સ્તંભો નથી બન્યા, શિલાલેખો નથી બન્યા, અજંતા ઇલોરાની ગુફાઓનું નિર્માણ પણ થયું છે. નાલંદા વિશ્વવિદ્યાપીઠની સ્થાપના પણ આ રાજા દ્વારા કરવામાં આવી હતી.
આ રાજાના શાસનકાળ દરમિયાન ભારત વિશ્વ વેપારમાં નંબર 1 હતું. એમ છતાં પણ આપણા ઇતિહાસકારોના માટે આ રાજા એક કાલ્પનિક છે. વિક્રમાદિત્ય કાલ્પનિક છે. અશોક મહાન છે, અકબર મહાન છે, પરંતુ chandragupta vikramaditya મહાન નથી. એનું શું કારણ હોઈ શકે એ જરા વિચારવાનો વિષય છે. તો શું chandragupta vikramaditya જોડે ઇતિહાસકારોએ અન્યાય કર્યો છે? જરા આપણે વિસ્તારથી ચર્ચા કરીશું. Tark ane Tathyaમાં તમારું સ્વાગત છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમને નમ્ર વિનંતી કે વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી અમને વિડીયો બનાવવાનો ઉત્સાહ બની રહે. તો મિત્રો, અશોક મહાન છે કારણ કે તેણે પોતાના શિલાલેખોમાં અને સ્તંભોમાં ભગવાન બુદ્ધનો પ્રચાર પ્રસાર કર્યો. અને શું ચંદ્રગુપ્ત વિક્રમાદિત્યની ઉપેક્ષા એટલા માટે કરવામાં આવી છે કે તેણે પોતાના સ્તંભોમાં ભગવાન વિષ્ણુની ભક્તિનો પ્રચાર પ્રસાર કર્યો છે? શું આ એ વાતનું ઉદાહરણ નથી કે ઇતિહાસકારો દ્વારા હિન્દુ ધર્મને કાયમ દબાવવાનો પ્રયત્ન થયો છે અને હજુ થતો રહે છે? બૌદ્ધ ધર્મનો પ્રચાર પ્રસાર કરે એ રાજા મહાન, હિન્દુ ધર્મનો પ્રચાર પ્રસાર કરે એ રાજા કાલ્પનિક. અંગ્રેજોએ આપણા દેશમાં કાળા અંગ્રેજો પેદા કર્યા, જેમની ચામડી તો ભારતીય જેવી હતી, પરંતુ વિચારધારા અંગ્રેજોની હતી. અંગ્રેજો ભારતને કાયમ માટે ગુલામ બનાવવા માંગતા હતા. ભારતના લોકોનું મન ગુલામીથી ગ્રસ્ત રહે તેવું ઈચ્છતા હતા. આથી તેઓએ બ્રાહ્મણોનો અને હિન્દુઓનો વિરોધ કરવાના બીજ રોપ્યા. તે બીજ અત્યારે મોટું વટવૃક્ષ બની ગયું છે. એવું કહેવાય છે કે અશોક બહુ મોટો અહિંસાવાદી હતો. અરે, આટલું મોટું કલિંગનું ભયંકર યુદ્ધ કર્યું, એમાં પણ ઇતિહાસકારોએ જૂઠાણું ચલાવ્યું કે કલિંગના યુદ્ધ પછી રાજાએ ધર્મ પરિવર્તન કર્યું, હિન્દુમાંથી બૌદ્ધ થયો.
મિત્રો, અશોકનો પિતા બિંદુસાર એ પોતે જૈન ધર્મનું પાલન કરતો હતો, હિન્દુ ધર્મનું નહીં. અને બિંદુસારનો પુત્ર અશોક કલિંગ યુદ્ધના 4 વર્ષ પહેલા જ બૌદ્ધ થઈ ગયો હતો. અને બૌદ્ધ થયા પછી પણ તેણે યુદ્ધો તો કર્યા જ છે, અહિંસાનું પાલન નથી કર્યું. અહિંસાની વાતો માત્ર તેના શિલાલેખોમાં છે. તો પણ અશોક મહાન છે અને ચંદ્રગુપ્ત વિક્રમાદિત્યને આપણા પાઠ્યપુસ્તકોમાં કોઈ સ્થાન આપવામાં આવ્યું નથી. વિદેશી મૂળનો શાસક અકબર મહાન, પરંતુ મૂળ અહીંનો, જેણે શકોને હરાવ્યા, હુણોનું આક્રમણ રોક્યું, તેવો chandragupta vikramaditya કાલ્પનિક. આવું તો આપણા વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે. પછી કેવી રીતે વિદ્યાર્થીઓ આપણા બાળકોને પોતાના રાષ્ટ્ર માટે, સંસ્કૃતિ માટે ગૌરવ હોય? આપણા નેતાઓ મોટી મોટી વાતો કરે છે કે રામ અને કૃષ્ણ આપણા ઐતિહાસિક પુરુષ છે, યુગ પુરુષ છે. તો રામ ને કૃષ્ણનું ઇતિહાસની ચોપડીઓમાં ક્યાં સ્થાન છે? એટલે ચલો, રામ ને કૃષ્ણની ઐતિહાસિકતા તમે પ્રમાણિત ના કરી શકતા હો, પરંતુ તેમની રાજાઓ દ્વારા કરાવેલી ભક્તિ, રાજાઓ દ્વારા બનાવેલા તેમના મંદિર, એ તો ઐતિહાસિક છે ને. તો ઇતિહાસમાં તેનું ક્યાં સ્થાન છે? ઇતિહાસમાં આપણને ક્યાં ભણાવવામાં આવે છે? તો ભગવાન શિવનું, રામનું, કૃષ્ણનું, વિષ્ણુનું ભવ્ય મંદિર આ રાજા દ્વારા નિર્માણ કરવામાં આવ્યું હતું, આ સાલમાં નિર્માણ કરવામાં આવ્યું હતું. ચંદ્રગુપ્ત મૌર્ય પહેલાના ઇતિહાસને ઉડાવી દેવામાં આવ્યો છે. પહેલા કોઈ રાજા જ નહોતો, કોઈ વંશ જ નહોતો, સૂર્યવંશ, ચંદ્રવંશ, કોઈ વંશ જ નહોતો. તો આ યાદવો કઈથી આવ્યા? ભગવાન શ્રીરામના વંશજો હજુ પણ છે, કઈથી આવ્યા? દક્ષિણ ભારતમાં જાઓ, રાવણના વંશજો તમને મળી જશે. તો એ આપણા ઇતિહાસમાં રામકૃષ્ણને સ્થાન નથી. ચંદ્રગુપ્ત વિક્રમાદિત્યની તો વાત જ ના કરવાની હોય ને. ચંદ્રગુપ્ત વિક્રમાદિત્યના પ્રમાણ માત્ર ભારતમાં નથી, ભારતની બહાર પણ છે. આ કંબોડિયાના મંદિરો શું છે? મંદિરોમાં કઈ શૈલી વપરાય છે? એ મંદિરોમાં ગુપ્ત વંશની સ્થાપત્ય શૈલી છે. અમેરિકા, લંડનના મ્યુઝિયમોમાં ચંદ્રગુપ્ત વિક્રમાદિત્યના સિક્કાઓ છે. એ તો ભણાવવું જોઈએ ને ચોપડીઓમાં.
પરંતુ chandragupta vikramaditya સનાતન ધર્મમાં માનતો હતો એટલે એની જોડે અન્યાય કરવામાં આવ્યો. પછી ચીનમાં લોકો શું કહેતા કે ભારતે ભલે ચીન પર આક્રમણ નથી કર્યું, પરંતુ છેલ્લા 3000 વર્ષોથી ભારતનો સાંસ્કૃતિક પ્રભાવ ચીન પર રહ્યો છે અને તેનું કારણ આ રાજા chandragupta vikramaditya છે. તેની કોઈ વાત નહીં કરે. મિત્રો, લગભગ ઈસુ ખ્રિસ્તના 400 વર્ષ પહેલા રાજા chandragupta vikramaditya થઈ ગયા. મિત્રો, આમ તો chandragupta vikramaditya પહેલા ગુપ્ત વંશમાં 3-4 રાજાઓ થઈ ગયા, જેમાં શ્રીગુપ્ત છે, સમુદ્રગુપ્ત છે, એ બધા રાજા પ્રમુખ છે. chandragupta વિક્રમાદિત્યએ શકોને હરાવીને ઉજ્જૈનને પોતાની રાજધાની બનાવી. તેના દરબારમાં કાલિદાસ, વરાહમિહિર જેવા નવરત્નો હતા. ભારતીય સાહિત્યમાં સૌથી ઊંચું સ્થાન કાલિદાસનું છે. તેમ છતાં કાલિદાસ વિક્રમાદિત્યના દરબારમાં હતા. વેતાલ ભટ્ટ, પ્રસિદ્ધ ગણિતશાસ્ત્રી, ખગોળશાસ્ત્રી આર્યભટ્ટ, એ બધા ચંદ્રગુપ્તના દરબારમાં હતા. ચંદ્રગુપ્ત વિક્રમાદિત્યના દરબારમાં હતા. તેના સમયમાં ઉજ્જૈન નગરીમાં ખગોળશાસ્ત્ર ઉપર ખૂબ જ અધ્યયન થયું હતું. આજે પંચાંગ છે અત્યારે એ તેની જ ભેટ છે. તો આવા એક મહાન રાજાને કેમ આપણા ઇતિહાસકારો નકારી દે છે? કેમ આપણા બાળકોને આ રાજા વિશે ક્યાંય કશી ખબર નથી? આ એક વિચારવાનો વિષય છે. કેમ આપણા મહાન રાજાઓ જોડે અન્યાય થતો રહે છે? અકબર મહાન છે, પરંતુ રાણા પ્રતાપ, શિવાજી મહાન નથી. અશોક મહાન છે, પરંતુ chandragupta vikramaditya, રાજા ભોજ આ બધા મહાન નથી. આ અન્યાય ક્યાં સુધી ચાલતો રહેશે?
શું એના માટે કંઈક કરવું જોઈએ આ સરકારે કે નહીં? અમને કમેન્ટમાં કહો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.